જો તમારી પાસે ત્રણ ફૂટનું માછલી ઘર હોય અને તમે ઓછા પૈસામાં ઇન્ટરનલ ફિલ્ટર લેવા માંગતા હોય તો હું આજના વિડીયોમાં હું તમને ત્રણ ફૂટના માછલી ઘર માટે બેસ્ટ પાવરફુલ ઇન્ટરનલ ફિલ્ટર તમને વિડીયોમાં બતાવવાનો છું. કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. જો તમારી પાસે ત્રણ ફૂટનું માછલી ઘર હોય ને અને તમે સસ્તા પૈસામાં બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર તમે ગોતતા હોય તો આ વિડીયો તમારા માટે સારો છે. અને આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું ત્રણ ફૂટના માછલી ઘર માટે બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર. તો વિડીયો તમે છેલ્લે લગી જોજો અને તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરે, શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મારું ત્રણ ફૂટનું માછલી ઘર છે અને મારા ત્રણ ફૂટના માછલી ઘર માટે બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર તમે જોઈ શકો છો. મારા માછલી ઘરમાં પાણી પણ ચોખ્ખું ઘણું બધું પણ દેખાય છે અને તમે જોઈ શકો છો ઇન્ટરનલ ફિલ્ટરમાં પાણીનો ફ્લો છે ને એક બહુ સારો આવે છે અને માછલી માટે બે બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર તમારે સારું પણ હોય છે. હવે હું તમને છે ને એટલે કે ઇન્ટરનલ ફિલ્ટરની ઉપર વાત કરવાનો છું અને જો તમારી પાસે ત્રણ ફૂટનું માછલી ઘર હોય ને તો તમારે કયું ફિલ્ટર લેવું લેવું જરૂરી છે હું તમને આ અત્યારે તમને હું પણ બતા કહીશ હું તમને. એટલે આ પહેલાં છે ને હું તમને ઇન્ટરનલ ફિલ્ટર છે એના ઉપર અત્યારે વાત કરું છું. પહેલાં હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો ઇન્ટરનલ ફિલ્ટરની આગળ છે ને પાણીના બરબુડિયા પણ નીકળે છે અને એની અંદરથી પાણી પણ નીકળે છે. બંને પણ ઇન્ટરનલ ફિલ્ટરમાંથી તે નીકળે છે. અને ત્રણ ફૂટના માછલી ઘર માટે તમે જોઈ શકો છો આ બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર એટલે બે પંચવાળું ઇન્ટરનલ ફિલ્ટર એ હોય છે. અને આમાં જ પાણીનો પાણીનો ફ્લો આવે ને એટલે કે તમે જોઈ શકો છો કેટલું બધું આ છે મારું ત્રણ ફૂટનો માછલી ઘર છે. તો અહીંયા તમને દેખાય છે પ્લાસ્ટિકનું જાળું છે અને અહીંયા તમને દેખાય છે ઇન્ટરનલ ફિલ્ટર, એટલે કે આ બંનેની જગ્યા છે, એટલે કે બે ફૂટ કરતાં પણ વધારે પણ જગ્યા છે. અને જો ઇન્ટરનલ ફિલ્ટરમાં પાણીનો ફ્લો આવે છે ને એટલે તમે જોઈ શકો છો આ માછલી ઘરની અંદર પ્લાસ્ટિકનું ઝાડું છે, એટલે કે તે ધીમે ધીમે ડગે છે. એટલે કેમ થતું કે માછલી ઘરમાં જો બહાર ઝાડ હોય ને તો ઝાડમાં પવન આવતો ને કે ધીમે ધીમે ડગે છે. તો એવી રીતના છે ને માછલી ઘરમાં પ્લાસ્ટિકનું ઝાડું છે તે ધીમે ધીમે ડગે છે. અને તમે આ માછલી ઘરમાં તમે જોઈ જોઈ શકો છો કે પાણીનો ફ્લો સારો આવે છે અને જેથી કરીને છે ને મારા માછલી ઘરમાં પાણી છે એટલે કે બહુ જ વધારે સારું પણ પાણી છે. અને જો માછલી ઘરમાં પાણી જો વધારે જો ખરાબ પાણી હોય ને એટલે કે છ થી સાત કલાકની અંદર બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર ડબલ પંચવાળું તો તમારા ઇન્ટર જો માછલી ઘરમાં છે એટલે કે વધારે પાણી પણ ચોખ્ખું કરી નાખે, એટલે એમાં બેસ્ટ ઇન્ટરનલ ફિલ્ટર એટલે બે પંચવાળું ઇન્ટરનલ ફિલ્ટર હોય છે. જો તમે આ ઇન્ટરનલ ફિલ્ટર તમે ત્રણ ફૂટના માછલી ઘરમાં તમે એડ કરો ને તો તમે પણ તમારા માછલી ઘર માટે પણ સારું હોય છે. અને જો આમાં ઇન્ટરનલ ફિલ્ટરની આગળ છે ને કે બરબુડિયા જેવા નીકળે છે, એટલે કે જેથી કરીને તમારા માછલી ઘરમાં જો અલગ અલગ પ્રકારની માછલી હોય ને તો એ માછલીને તેને ઓક્સિજન તેને પણ મળે છે. અને આ ઇન્ટરનલ ફિલ્ટરની માં છે ને કે જો આ પાણીનો જો ફ્લો આવે છે ને એમાં બરબુડિયા નીકળે છે તેને હું છે ને ધીમા કરી શકું છું અને પણ ફૂલ બી ફૂલે વધારે પણ કરી શકું છું. એવી રીતના હું તમને બતાવું છું. જો ઇન્ટરનલ ફિલ્ટર હોય ને તો એમાં છે ને એટલે કે આગળ તમને જો એર બબલ્સની નળી હોય ને, એટલે કે આપણે બહાર બહારના માછલી ઘરના કાચમાં ત્યાં પણ ચોંટાડી દેવાની હોય છે. જો મેં ચોટાડી દીધી છે, એટલે કે બહારની જે આવે ને હવા, હવાને તો અહીંયાથી અંદર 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 ચૂસી લે છે. પછી તો પછી ઇન્ટરનલ ફિલ્ટરમાં છે ને આ તમને જો આ સફેદ કલરના જો ધોળા ધોળા તમને બરબુડિયા દેખાય છે ને, તો એ બરબુડિયા બહારની હવાનું પણ દેખાય છે. જો અહીંયા છે ને અહીંયા પણ તમને ઇન્ટરનલ ફિલ્ટર તમે ખરીદો ને એટલે કે તમારે ખાસ ધ્યાન આપવું પણ જરૂરી હોય છે. જો અહીંયા ઇન્ટરનલ ફિલ્ટર આમાં તમને દેખાશે ને અહીંયા તમને કાણું, તો અહીંયા કાણામાં છે ને ગોળ ગોળ ફેરાય છે ને ત્યારે છે ને ઇન્ટરનલ ફિલ્ટરમાં જો પાણીનો ફ્લો અને ધીમો થાય છે અને વધારે પણ થાય છે. એ રીતના હું તમને જો બતાવવાની કોશિશ તમને કરું છું. પહેલાં તો જો કેમેરો આપણે સેટ કરી લો એક જગ્યાએ, પછી હું તમને સરખી રીતે તમને બતાવી દઉં છું. જો જો ભાઈ, આ પહેલાં આપણે કેમેરો સેટ કરી નાખ્યો છે. હવે તમને જો આગળ તમને બતાવવાની કોશિશ કરું છું. જો અહીંયા એર બબલ્સની જો નળી આવે ને, એટલે કે નળીની આગળ છે ને, એટલે કે આવી રીતના છે ને આપણે જો ગોળ ગોળ ફેરવવાનું હોય. જો જો આ રીતના આપણે ગોળ ગોળ ફેરવીને એટલે જો એટલે માછલી ઘરમાં જો ઇન્ટરનલ ફિલ્ટર ફિલ્ટરનો અવાજ હતો ને પણ ધીમો થઈ ગયો અને વધારે પણ થઈ ગયો. તમે જો અમે હવે ને સાવ મેં જો કાણું છે ને મેં બંધ કરી નાખ્યું છે. હવે તમને જો ઇન્ટરનલ ફિલ્ટર છે તમને પણ બતાવું છું કે ઇન્ટરનલ ફિલ્ટરમાં જો એર બબલ્સનો એર એર બબલ્સ તમે જો જુઓ કે જો પાણીના બરબુડે છે એટલે કે ધીમા ધીમા પણ નીકળે છે. એવી રીતના છે ને એટલે કે અહીંયા જો કાચની નળી આવે, હું ભૂલી ગયો કે જો ઇન્ટરનલ ફિલ્ટર જો એ નળી આવે ને તો નળીને આગળ તમારે આ રીતના ધ્યાન આપવું. તમે જ્યારે ઇન્ટરનલ ફિલ્ટર લ્યો ને એટલે કે આ રીતના તમારે જો ખાસ ધ્યાન આપવું પણ જરૂરી હોય. જો આ રીતના છે ને એટલે કે ધીમું ફૂલ કરી કરી શકીએ આપણે એટલા માટે પણ સારું હોય છે. અને માછલી ઘરમાં આપણે જો ઓક્સિજન જેટલું આપણે દેવું હોય ને એટલું આપણે ઓક્સિજન આપણે પણ દઈ શકીએ છીએ. હવે આના છે ને વધારે ફૂલમ ફૂલ કરી નાખું છું. આમાં જો કાંઈ ન હોય કે આ બહાર ખેંચીને એટલે આવીને પણ થઈ જાય ને પછી વળી પાછું આમ ફિટ કરી નાખવાનું હોય. તો એટલે મેં છે ને થોડુંક જ મેં ધીમું મેં કર્યું છે, એટલે કે જેથી કરીને છે ને એટલે કે મારા માછલી ઘરમાં ઇન્ટરનલ ફિલ્ટરનો છે ને તેનો અવાજ છે ને એટલે કે વધારે પણ આવે નહીં, એટલે હું આવી રીતના પણ કરી નાખું છું. એટલે તમારે છે ને એટલે કે બેસ્ટ બજેટવાળું ઇન્ટરનલ ફિલ્ટર તમે જો લેતા હોય ને તો તમને એ માછલી ઘરમાંથી તમને ખાલી પાંચસો રૂપિયામાં પણ ઇન્ટરનલ ફિલ્ટર તમને મળી જાય. અને જો આ ઇન્ટરનલ ફિલ્ટરમાં છે ને એટલે કે આની અંદર બે પંચ આવે છે, એટલે કે જો પંચ હોય ને તો જે જેથી કરીને છે ને માછલી ઘરમાં જેટલો કચરો હોય ને તો એ કચરાને છે ને એટલે કે ઇન્ટરનલ ફિલ્ટરમાં જો અહીંયા તમને જો જારી જારી દેખાતી છે એક ઉપર છે, એક અહીંયા પણ એક જારી જારીની નીચે છે, એટલે જેથી કરીને છે ને માછલી ઘરમાં જેટલો કચરો હોય ને તો તે એ એ જારીના અંદર હોય છે. અને જો આ પંચ છે ને એટલે તેની અંદર જો નાનકા નાનકા બે બોક્સ આવે, બોક્સની અંદર છે ને જો પંચ હોય ને તો પંચની અંદર કચરો પણ ત્યાં સલવાઈ જાય છે. પછી આ ઇન્ટરનલ ફિલ્ટર છે એને ફિલ્ટરને તમે જો આની અંદર વધારે કચરો થઈ જાય ને તો એટલે શું થાય છે, અહીંયા તમે જો એર બબલ્સ નીકળે, જો પાણીના બરબુડિયા નીકળે છે ને તો એ સાવ ધીમા થઈ જાય, એટલે આપને પણ ખબર પડી જાય કે હવે આ ઇન્ટરનલ ફિલ્ટરમાં છે ને તેની અંદર તેની અંદર કચરો વધારે જામી ગયો છે. એટલે તમારે ઇન્ટરનલ ફિલ્ટરને બહાર કાઢીને તેને પણ સરખી રીતે પાણીમાં પણ ધોઈ નાખવાનું.
પછી વળી પાછું જો માછલી ઘરમાં તમારે ચોંટાડી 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 દેવાનું અંદરમાં. પછી તમારે ઇન્ટરનલ ફિલ્ટરમાં જે પહેલાં જે જેટલો પાણીમાં જો બરબુડિયા નીકળતા હતા એટલા વળી પાછા નીકળશે. એટલે તમારે ઇન્ટરનલ ફિલ્ટરમાં છે ને એટલે કે તમારે જો ત્રણ ત્રણ દિવસ પાંચ દિવસમાં તમારે છે ને ઇન્ટરનલ ફિલ્ટર તમારે સાફ કરવાનું. અને જો આને ઇન્ટરનલ ફિલ્ટરની ઉપર છે ને અહીંયા એક સબમરીનની મોટર આવે, એટલે મોટરને છે ને આપણે એક મહિનામાં બે મહિનામાં છે ને એટલે કે તેની અંદર કચરો બધો જામી ગયો હોય સેવાનું, તો તેને છે ને સરખી રીતે સાફ કરી નાખવાની. એટલે કે જેથી કરીને છે ને એટલે આપણે ઇન્ટરનલ ફિલ્ટરનું ફિલ્ટર છે ને એની જો એની મેન વસ્તુ છે ને એટલે કે સબમરીન મોટર આવે છે. એટલે સબમરીન મોટરને છે ને આપણે એટલે એક મહિના બે મહિનામાં છે ને સરખી રીતે સાફ કરવાની. અને જો ઇન્ટરનલ ફિલ્ટર હોય ને તો તમારે માછલી ઘરમાં શું ધ્યાન દેવું જરૂરી છે. જો માછલી ઘરની અંદર જો જેટલું તમે પાણી ભર્યું હોય ને તો એ પાણીની અંદર છે ને આખું ઇન્ટરનલ ફિલ્ટર પાણીની અંદર પર ડૂબી જવું જોઈએ. જો બહાર બહાર હોય ને એ પાણીની બહાર, તો તમે જોઈ શકો છો મારા માછલી ઘરમાં પાણીની બહાર છે. એટલે શું થાય, જો જે માછલી ઘરની પાણીની બહાર હોય ને તો એ સબમરીનની મોટર હોય ને એટલે વધારે ગરમ થઈ જાય અને પછી આ ઇન્ટરનલ ફિલ્ટર તો એ ખરાબ થઈ જાય. એટલા માટે તમારે છે ને ઇન્ટરનલ ફિલ્ટરને એટલે પાણીની અંદર પર ડૂબાડી દેવું જોઈએ. આ વિડીયો ઇન્ટરનલ ફિલ્ટર ઉપર છે ને એટલે કે મેં માછલી ઘરમાં ઇન્ટરનલ ફિલ્ટરને મેં સીધું મેં કરી નાખ્યું છે. એટલે કે ઇન્ટરનલ ફિલ્ટરને છે ને એટલે કે પાણીની અંદર છે ને સાવું જો આ રીતના કરી નાખું, જો તમને પણ લાઈવમાં તમને બતાવશું. જો ઇન્ટરનલ ફિલ્ટર છે ને એટલે કે માછલી ઘરમાં પાણીમાં છે ને આ રીતના હું સાવ પણ ડૂબાડી દઉં, એટલે જેથી કરીને છે ને એટલે કે સબમરીનની મોટર હોય ને એટલે વધારે ગરમ ન થાય એટલા માટે. જો આ માછલી ઘરમાં જો ઇન્ટરનલ ફિલ્ટર આડું હોય ને તો તોય પણ કાંઈ પણ વાંધો થાય નહીં. એ એ રીતના છે ને તમારે એટલે ખાસ ધ્યાન આપવું પણ જરૂરી છે. ઇન્ટરનલ ફિલ્ટર હોય ને એટલે તમારે છે ને એટલે કે જો જો માછલી ઘરની અંદર પાણીમાં વધારે ડૂબેલું હોવું જરૂરી છે. અને આ ઇન્ટરનલ ફિલ્ટર જો કેટલા કેટલાનું જો કેટલો આનો પાવર આવે છે ને હું તમને જો બતાવવાની જો કોશિશ કરું છું. જો તમને અહીંયાથી ને તમને ઉપર જો સરખી રીતે જો બધું પણ દેખાય છે, તમે પણ જો વાંચી લ્યો કે આ છે ને એટલે ત્રીસ વોલ્ટનું ઇન્ટરનલ ફિલ્ટર છે, એટલે કે મેક્સિમમ એટલે કે પંદર પંદર એટલું બધું જો હોય છે. હવે આ મારા માછલી ઘરમાં છે ને એટલે કે જો અલગ અલગ પ્રકારની જો ઘણી બધી માછલીઓ છે, તે આફ્રિકન માછલી છે, શોર્ટ બોડી જ્વેલ સિકલેટ છે, સાલ્વિની સિકલેટ, કોન્વિટા સિકલેટ ફિશ છે, આ ઘણી બધી પ્રકારની મારા માછલી ઘરમાં માછલીઓ છે. અને જ્યારે જો માછલી ઘરમાં ઇન્ટરનલ ફિલ્ટર ચાલુ હોય ને એટલે બધી માછલીઓ શું કરે, જો પ્લાસ્ટિકનું ઝાડું છે, અહીંયા ચકલા ઘરનું મટકું છે, અહીંયા મટકું છે, બધી માછલીઓ છે ને મટકાની અંદર ત્યાં પણ સંતાઈ જાય એટલા માટે. તો હવે છે ને જો એક કામ કરું છું, ઇન્ટરનલ ફિલ્ટરને બંધ કરી નાખું ને પછી બધી મારી માછલીઓ છે ને બહાર પણ આવશે. હું તમને બધી માછલીઓ સરખી રીતે તમને બતાવું છું. જો ભાઈ આપણે ઇન્ટરનલ ફિલ્ટર બંધ કરી નાખ્યું છે. હવે તમને જો ધીમે ધીમે છે ને બધી માછલીઓ પણ બહાર પણ આવશે. એટલે ઇન્ટરનલ ફિલ્ટર જો હોય ને એટલે કે તેમાં શું થાય કે પાણીનો ફ્લો આવે ને એટલે માછલીઓ બધી છે ને એટલે કે જો તેના ઘરની અંદર પણ તેની અંદર વહી જાય. તો તમને જો એક એક માછલી બતાવવાના હવે તમને બતાવશું.
તો તમે જોઈ શકો છો આ પીળા કલરની તે આફ્રિકન સિક્રેટ માછલી પણ હોય છે, એટલે કે તેને કહેવાય કે બનાના સિક્રેટ માછલી. તો અહીંયા પણ એક સાવ મસ્ત અને ખૂબસૂરત જેવી દેખાય છે. તો આ પણ આનું આનું નામ છે આફ્રિકન સિક્રેટ માછલી. તો અહીંયા તમને જો કે બ્લુ કલરની માછલી દેખાય છે, આ છે આફ્રિકન સિક્રેટ, એટલે તેનું તેનું સાચું નામ ઇલેક્ટ્રિક બ્લુ સિક્રેટ ફિશ હોય છે. અને અહીંયા પણ એક પીળા કલરની માછલી છે, તેનું નામ yellow banana African cichlid fish. હવે આને જો એક નળિયાની અંદર દેખાય છે તે પણ આફ્રિકન સિક્રેટ છે. જો અહીંયા તમે જો કલર કલરની જો માછલી દેખાય છે તો તેનું નામ છે શોર્ટ બોડી જ્વેલ સિક્રેટ માછલી. જો જો બે માછલી જો કેટલી મસ્તની જો કલરમાં મસ્તની પણ દેખાય છે. હવે હું તમને એક માછલી પણ બતાવશું. જો અહીંયા એક જ મટકી છે, તો મટકીની અંદર એક મોટી સાઈઝની એક કોનવિટા સિક્રેટ માછલી છે. જો એ માછલી બહાર આવે ને હું તમને પણ બતાવવાની કોશિશ કરું છું કરીશ પછી. જો અહીંયા ફિલ્ટર પાસે તમે જોઈ શકો છો મસ્તની જો પીળા કલરની અને કાળા કલરના પટ્ટા છે, તો તેનું નામ છે સાલ્વીની સિક્રેટ માછલી છે. તો એ એવી બધી માછલી હોય છે. અને જો આની અંદર કોનવિટા માછલી છે ને તે એ કાળા કલરની માછલી હોય છે. જો બહાર બે બહાર નહીં આવે, જો જો બહાર આવે ને હું તમને બતાવવાની કોશિશ પણ કરીશ. તમે પણ મારા વિડીયો જોતા હશો હશો એટલે તમને પણ ખબર હશે કે કોનવિટા કેવી માછલી હોય છે. અને આ બધી મારી માછલી છે ને મારા ત્રણ ફૂટના માછલી ઘર માટે તો બધી કલરફુલ માછલી છે, સિક્રેટ માછલી તે હોય છે. તો હવે હું તમને છે ને એટલે કે જો આ રીતનું હું કહીશ ને હાથ, એટલે એક માછલી જો મારી પાસે આવશે ને એટલે બધી માછલીઓ છે ને મારી પાસે આવશે. એટલે આ બધી છે ને ફ્રેન્ડલી સિક્રેટ માછલી તે વેરાયટીની બધી હોય છે. જો એક એક માછલીને ખબર પડે ને એટલે બધી માછલી ત્યાં ઉપર આવે છે. તમે જોઈ શકો છો અહીંયા જો કોનવિટા સિક્રેટ માછલી છે તે બહાર જો અંદર વહી ગઈ વળી પાછી. જો આફ્રિકન સિક્રેટ માછલી છે, જો મેં આ રીતના કર્યું ને હાથ, તો બધી માછલીઓ ધીમે ધીમે કરીને છે ને બધી માછલીઓ આવશે. એને એને એમ થાય કે મને ખાવાનું પણ દેશ એવી રીતના. જો તમે જો કોનવિટા સિક્રેટ માછલી જો આવીને વળી પાછી બીજી મટકીમાં તેની અંદર વહી ગઈ. જો તો આવી રીતના છે ને મારી જો કલરફુલ બધી સિક્રેટ માછલી છે અને મને મને પણ આ માછલી ઘર મસ્તનું લાગે છે. જો તમને અમારું ત્રણ ફૂટનું માછલી ઘર છે તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને તમે પણ કહેજો. અને જો અલગ અલગ કલરની બધી ઘણી બધી કલરફુલ સિક્રેટ માછલીનું મારું ફેવરેટ આ સિક્રેટ માછલીનું મારું માછલી ઘર છે. તો આજના વિડીયોમાં બસ આટલો જ હતો. અને તમારો તમને મારા વિડીયો સારો લાગે ને તો લાઇક કરે, શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.